હાલો મિત્રો, કેટલા ઘડિયા તમને આવડે છે? ચાલો, તો સાહેબ અહીંયા તમને જે રકમ આપે એ રકમનો તમારે ઘડિયો છે એ બનાવવાનો રહેશે. તો આપશો જી સાહેબ?
92નો ઘડિયો.
ચાલો, 92નો ઘડિયો તમારે છે એ લખવાનો છે અને સ્ટોપ વોચની સાથે આપણે છે એ કેટલી સેકન્ડોમાં તમે છે એ ગણી શકો એ અહીંયા સ્ટોપ વોચ શરૂ જ છે, હું તમને કહી આપીશ. હાલો, ચાલો ફટાફટ ઝડપ રાખજો. ઓકે, વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ, ધન્યવાદ.
અભિનંદન.
ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ.
વાહ ભાઈ.
ચાલો, 30 સેકન્ડ થવા આવી છે. ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. 39 સેકન્ડ. ખૂબ સરસ. ચાલો, 50 સેકન્ડ થવા આવી છે. હવે સ્ટોપ. કેટલા ગણી નાખ્યો બધા? હું સાથ કરશો જેટલા ગણાઈ જાઓ એટલા.
પૂછો નંબર કરો, કેટલા જણાને ગણાઈ ગયો છે? વાહ.
ખૂબ સરસ. હાલો, ધન્યવાદ. હવે
હવે આપણે પૂછશું કે 92 ગુણ્યા 5 કેટલા થાય? 460. હવે 92 ગુણ્યા 9.
828. ઓકે,
92 ગુણ્યા 7.
644. Thank you, very good. આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ આગળ વધો એવી આપ સૌને શુભેચ્છાઓ. ધન્યવાદ.